અહીંયા આપણે લપલપિયા કાચબાની વાર્તા કરવાની છે હો. એક જંગલ હતું ને, કેમ કે જો જંગલમાં તો બધા પશુ પક્ષી રે ને, એટલે પશુ પક્ષી રહેતા હતા ને, તે અહીંયા બધે બાજ બધા પક્ષી ને બધા બધા તો ઉડી ઉડી વયા ગયા. ઉનાળાના દિવસો આવ્યા એટલે કે ક્યાંય આજુબાજુ પાણી નહોતું, બધા સરોવર ને નદી ને તળાવ ને ખાલી થઈ ગયું હતું અહીંયા. તો પછી બે હંસલા રહ્યા, એક કાચબો અહીંયા નદીમાં રહે, તળાવમાં અહીંયા રહેતો હતો, એટલે ઈ બેઠો હતો અહીંયા. તો એ કાચબો રોજ બધા પશુ પક્ષીને બધાની હારે વાતું કરે ને રમે રાખે રોજ બધાને. તો પછી બે હંસલા ઉડીને જતા હતા, તો કે કાચબો શું કે, એ હંસલા મને લેતા જાવ ને, હું એકલો શું કરીશ, કાંઈ તો કે પાણી નથી, તો મારે ક્યાં રહેવું? ઈ કે. તે ઓલા હંસલા શું કે, કે એક શરતે લઈ જઈએ. એ કે તારે બોલ બોલ નહીં કરવાનું, તને લઈ જાઓ અમારે કેવી રીતના, એટલે તું બોલ બોલ કર તો તને અમારે લઈ જવાનો તકલીફ પડે ને. પછી હંસલાએ તો શું યુક્તિ સુઝાડી, બે હંસલાએ મોઢામાં લાકડી પકડી અને વચ્ચે લપલપિયા કાચબાને કીધું કે તું મોઢેથી પકડી રાખજે, બોલીશ ને તો તું આકાશમાંથી નીચે પડી જઈશ, એટલે બોલ બોલ નહીં કરવાનું. એટલે તો હંસલાની તો આગળ આગળ ઉડતા ઉડતા એ આકાશમાં જાય ને, વચ્ચે તો એવું સરસ મજાનું જંગલ આવે, સરસ મજાના વાદળો આવે ને, એ રીતના ઉડતા ઉડતા જાય. પણ લપલપિયા કાચબાથી રહેવાનું નહીં. તો વચ્ચે એક વખત બોલી ગયો, કેવું સરસ મજાનું છે. ત્યાં તો કાચબા ભાઈ તો ગયા નીચે પડી ગયા, કેમ કે મોઢેથી પકડ્યું હતું ને, એટલે બોલ બોલ કરાય નહીં. એટલે જેટલું બોલે ના પાડે ને એટલે નહીં જ બોલવાનું બધાએ.